મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી, જ્યાં અમરેલીમાં જન્માષ્ટમી તહેવાર સમયે TRB જવાનોની નિષ્ક્રિયતા સામે આવી છે. મહત્વના સમાચાર કે જ્યાં સાવરકુંડલા શહેરની રિદ્ધિ સિદ્ધિ ચોકમાં સતત કહી શકાય કે ટ્રાફિકની સમસ્યાઓ સામે આવી રહી છે. TRB જવાનો માત્ર મોબાઈલમાં મશગુલ અને વાતોની ગપ્પાબાજી કરતા જોવા મળ્યા છે. જન્માષ્ટમીના તહેવાર સમયે વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાથી પરેશાન બનતા હોય તેવા દ્રશ્યો હાલ તો અમરેલીથી સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર અમરેલીથી, જ્યાં કહી શકાય કે અમરેલીમાં જન્માષ્ટમી તહેવાર સમયે TRB જવાનોની નિષ્ક્રિયતા સામે આવી છે. સાવરકુંડલા શહેરની રિદ્ધિ સિદ્ધિ ચોકમાં સતત ટ્રાફિકની સમસ્યાઓ સામે આવી રહી છે. TRB જવાનો માત્રમાં કહી શકાય કે મોબાઈલમાં મશગુલ અને વાતોની ગપ્પાબાજી કરતા જોવા મળ્યા છે. જન્માષ્ટમીના તહેવાર સમયે વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાથી હાલ તો પરેશાન બન્યા છે.